નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા કરું કે તમે બધા મજામાં જ હશો. હું છું વિજય બારિયા અને વિજય બારિયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ફિલહાલ હું છું કચ્છની અંદર અને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આપણી વાડીએથી આજે જોઈએ છું હું ટ્રેક્ટર લઈને રિપેરિંગમાં મૂકવા માટે ગેરેજે. જો આપણું આ ટ્રેક્ટર જે અંદર એન્જિનમાં અવાજ કરે છે 4x4ના લીધે ચક્રી પત્તી ગઈ છે અંદરની 4x4ની ચક્કર, તો આપણે એ બદલાવા માટે જવાનું છે ગેરેજે. તો હું ટ્રેક્ટર લઈને જાઉં છું, બ્લોગમાં બન્યા રહેજો, તમને દેખાડીશ આપણું ટ્રેક્ટર. ચલો ચાલુ કરી લઈએ.
આપણે ચાલુ કરી દીધું છે અને રવાનું કરી દીધું છે વાડીએથી. હવે પહોંચાડી દઈએ.
જો આંબા જુઓ તમે ખાલી. દાડમ જોવો, દાડમ દોસ્તો, દાડમ. તો આપણે રોડ પર ચડી ગયા છે, ડામર પર.
હવે જઈએ ફટાફટ થોડી વાર થઈ. આપણે અડધે પહોંચી ગયા છે, હજુ બાકી છે ઘણું.
અને જો અત્યારે તડકો ફૂલ તપી ગયો છે. આજુબાજુમાં વાડીઓ જો, આંબાની છે, દાડમની છે. રોડ કેવો જોરદાર લાગે છે. આ બાજુ દાડમ છે. દોસ્તો, આપણે આવી ગયા છીએ ગેરેજ ઉપર. જો તમને દેખાડું ગેરેજ. આ બીજું ટ્રેક્ટર પણ પડ્યું છે અહીંયા કન. આ છે ગેરેજ. આ રોડ બહારનો છે, બ્લોગમાં બન્યા રહેજો. આ જો તો આ કેટલું જૂનું ટ્રેક્ટર છે.
તો દોસ્તો, આપણે ટ્રેક્ટર મૂકીને આવી ગયા છે વાડીએ. વાડીએ આવીને આપણે પાણી ચાલુ કરી નાખ્યું છે. પાણી ખોલ્યું છે તુવેરની અંદર, કેમ કે તુવેરને પાણી જોઈએ છે. વરસાદનું પાણી નથી પૂરું પડતું, એટલા માટે આપણે ખોલી દીધું છે.
આ જુઓ પાણી આવે છે, ધોરીઓ ભરાય છે, આ બાજુ ઉપર જાહે. તુવેર પણ ઉગવા માંડી છે, ઝીણી ઝીણી ઉગે છે, તમને દેખાડું છું પછી. આ બાજુ છે.
તો દોસ્તો, આજનો બ્લોગ કેવો લાગ્યો જરા કહેજો, કમેન્ટ કરી દેજો. ચેનલ પર ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા બ્લોગમાં. જોહાર.